નાથ ગોતી દો ને બાવાજી સોના દડામાં સીધલ રસણા. અરે બાવાજી, મારો સોનાનો દડો મને આપી દો એટલે જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જાય.
અરે બાળક, તું જીત ના કર, અહીંયા દડો નથી અને તું વયો જા.
મારો સોનાનો દડો આપો એટલે બાવાજી જે રસ્તે આવ્યો ને એ રસ્તે હું ચાલતો થઈ જાય.
હાલ આ બાળક જીત મેકતો નથી તો તેને દડુલિયો પાછો આપી દો. લે બાળક, ઝટપટ તું અહીંથી વયો જા, જો ભૈરવો આવશે તો તારું ભક્ષણ કરી જાય છે.
અરે હા, આ બાવાજીએ મારો સોના કેરો દડો મને પાછો તો આપી દીધો છે, પણ મેં કૃષ્ણ અવતારની અંદર રાજા અજમલને વચન આપ્યું હતું કે જ્યારે હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરું ને ત્યારે ભેરબાનો સહારો જરૂર કરતો જાય. અત્યારે ઝરમર ઝરમર મેહુલો વરસે છે, વાદળની માલપા વીજળીના સમકારા થાય છે, મને આમાં કઈ રસ્તો હુસતો નથી. તો આ બાવાજીને કહું કે મને આજની રાત અહીંયા રોકે. સમય થઈ ગયો છે, મને કઈ બાવાજી રસ્તો નથી હુસતો, કૃપા કરીને મને આજની રાત અહીંયા રોકો.
નહીં નહીં બાળક, જો મારો શિષ્ય ભૈરવો આવે તો તારું ભક્ષણ જ કરી જાય. તું બાળક છે, તને મારી નાખે તો મને બાળ હત્યા લાગે, માટે તું આ જંગલ છોડી, મારી પ્રણકુટિયા છોડીને ચાલ્યો જા.
એ આજની રાત લડી રાખો બાવાજી મને, આજની રાત લડી રાખો ને. એ આકાશે વીજળી ચમકી રહી છે, એ ઝરમર ઝરમર ઝરમર, એ બાવાજી ઝરમર વરસે મેઘ બાવાજી મને આજની રાત લડી રાખો ને. એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો છો, કોઈ લાગે ભણકારા બાવાજી મારા,
નહીં બાળક,
આજની રાત લડી રાખો ને. એ આજની રાત લડી રાખો બાવાજી મને, આજની રાત લડી રાખો ને. આ ઘોર જંગલમાં ભૂલો પડ્યો છો, એ ભેરવાની મને બીકું લાગે બાવાજી, રસ્તો નથી મને હુસતો. એ બાવાજી આજની રાત લડી રાખો ને. એ આજની રાત લડી રાખો બાવાજી મારા, આજની રાત રાખો ને. એ ભેરવાની મને બીકું લાગે છે, એ આજની રાત રાખો બાબાજી, મને આજની રાત લડી રાખો ને. અરે બાબાજી, કૃપા કરો, મને કઈ રસ્તો નથી ઉસતો, મને આજની રાત અહીંયા રોકો.
અરે બાળક, મારો શિષ્ય ભૈરવો આવશે, તને ખાઈ જાહે અને મને બાળ હત્યા લાગશે. મારે પાપનો અધિકાર નથી થવું, માટે તું ચાલતો થા.
અરે બાબાજી, ભેરબાના હાથના પડકારા સંભળાય છે મને. બાબાજી, જો હું અહીંથી જાઉં ને તો તો ભેરબો મારું ભક્ષણ કરી જાહે, બાળ હત્યા બાબાજી તમને લાગશે. કૃપા કરીને તમારી મઢૌલીની માલિપા મને સંતાડી ગયો બાબાજી.
ભલે બાળક, સવાલ હું મારે પણકોટિયાની અંદર કંતા કંતા નામની ગોદડી ઓઢાડીને તને સંતાડું છું. આવે રે ભૈરવ બાપા, આવે રે ભૈરવ, ભૈરવાની ભૂમિ માં આવે રે ભૈરવ. આવે રે ભૈરવ બાપા, આવે રે ભૈરવ, ભૈરવાની ભૂમિ માં આવે રે ભૈરવ. ઝપટ કરે ભૈરવ, ઝપટ કરે, ભૈરવાની ભૂમિ માં ઝપટ
અરે ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
ફડકા કરે ભૈરવ,
અરે ગુરુદેવ, મને માણસની ગંધ આવે છે.
ભૈરવાની ભૂમિ માં ફડકા કરે.
માણસની ગંધ આવે છે.
અરે ભૈરવા, અહીંયા માણસ કોઈ છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, મને માણસ
અહીંયા ભૈરવા માણસ કોઈ છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
માણસ કોઈ નથી, મને ખા
નહીં, મને માણસની ગંધ આવે છે.
તો ગોતી લે. ભૈરવ બાપા આવે રે ભૈરવ, રોબડી કે હે ભૈરવ, રોબડી કે હે, ભૈરવાની ભૂમિ માં ભૈરવ બળી કે હે ભૈરવ.
અરે તમે કોણ છો?
દેવ,
તમારા ગુરુ કોણ છે?
મારા ગુરુ બાબા બાળનાથ છે ભૈરવ.
આપણે ગુરુ ભાઈ કહેવાય, મને મારશો નહીં.
અરે હા ભૈરવ, આપણે ગુરુભાઈ સહી, એ ખાતર તને મારતો નથી, પણ સામેની ગુફાની અંદર ભંડારો છું ભૈરવ.
મને ખાવાનું શું આપશો?
અરે હા ભૈરવ, ભાદરવા સુદ દશમનો મેળો ભરાશે ને એનો પ્રસાદ મને મળશે. ભાદરવા સુદ અગિયારસ નો મેળો ભરાશે ને એનો બાકા રૂપે તને પ્રસાદ મળશે. જા ભૈરવા, મારું વસન છે તને.
ભલે.